ભાગ લેનાર તમામ શાળાઓને હું અભિનંદન પાઠવું છું. આજની આ તાલુકા કક્ષાની સ્પર્ધામાં જે વિજેતા અને પસંદગી પામેલ ખેલાડીઓ છે એ આગામી દિવસોની અંદર જિલ્લા કક્ષાએ પોતાનું પરફોર્મન્સ બતાવશે અને આવનાર દિવસોની અંદર રાજ્ય કક્ષાએ પણ એમનું ખૂબ સારું પ્રદર્શન રહે એ માટે સૌને શુભેચ્છા પાઠવી છે.
इंडिया, जी भर के खेलो, खेलो इंडिया, दुनिया को जीतो। आसमां को छूने की, हर पल जीने की ख्वाहिश रखो। तुम में वो बात है, हम सभी साथ हैं, दिखला भी दो। देश के नाम को ऊंचाई पर ले चलो। ओ, खेलो इंडिया, जी भर के खेलो, खेलो इंडिया, दुनिया को जीतो। खेलो।